ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા તાપી જિલ્લાના સોનગઢ ખાતે નવીન એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે લોક સુખાકારી માટે વધુ એકાવન જેટલી નવી બસોની સોગાદ તાપી જિલ્લાને આપવામાં આવી છે. સોનગઢ ખાતેથી દરરોજ પાંચસો આડત્રીસ જેટલા રૂટનું સંચાલન થાય છે. હવે તેમાં નવી એકાવન બસો વધતા તાપી જિલ્લાવાસીઓની સુવિધામાં વધારો થશે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લોકોને આ બસ અને બસ સ્ટેશન આપણું છે, જેને સ્વચ્છ રાખવાની જવાબદારી પણ આપણી હોવાની અપીલ કરી હતી.
કે અમારા નગરમાંથી, અમારા તાલુકામાંથી, આ છેવાડાના તાલુકામાંથી પાંચસો ને આડત્રીસ બસો અહીંયાથી અપડાઉન કરવી એ બહુ મોટો વિષય છે. આજે આ નવા બસ સ્ટેશનના લોકાર્પણથી અહીંના સૌ નાગરિકોમાં ખૂબ જ ઉત્સાહ નજરે આવ્યો છે. આજે સોનગઢ તાલુકામાંથી, જ્યાં ભૂતકાળોની સરકારોમાં એક એક બસ માટે લોકો વર્ષો વર્ષ સુધી રાહ જોવી પડતી હતી, એવા તાલુકામાંથી પાંચસો આડત્રીસ બસો તો ચાલુ જ છે. આજે બીજી ગુજરાતના નાગરિકોની સેવા માટે અહીંયાથી એકાવન નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.